મોદીજીની સરકાર સૂટકેસની સરકાર નથી, આ વાક્ય નિર્મલા સીતારમણે કહ્યું હતું. પણ તમે એ જાણો છો કે શું કામ? કદાચ તમે ઘણા બધા budget જોયા હશે, બજેટમાં ઘણા બધા ફેરફારો પણ જોયા હશે, પણ નિર્મલા સીતારમણે જે બજેટમાં ફેરફાર કર્યો છે તે વિચાર કદાચ સૌથી મોટો અને સૌથી મહત્વપૂર્ણ વિચાર કહી શકાય. તો આજના વિડીયોમાં મારે આ વાક્ય પર જ ચર્ચા કરવી છે કે મોદીજીની સરકાર એ સૂટકેસની સરકાર નથી. હાય, હું છું આકાંક્ષા ગોંડલિયા અને તમે જોઈ રહ્યા છો વોઇસ ઓફ ડે સ્પેશિયલ. દાયકાઓથી એ પેલી ચામડાની સૂટકેસ બજેટનો એક મુખ્ય ભાગ રહી છે. દરેક નાણામંત્રી એ પેલી ચામડાની સૂટકેસમાં જ budget રજૂ કરે અને એ વર્ષો જૂની પ્રણાલી છે. દરેક નાણામંત્રીએ એ જ વિચાર અને એ જ રીતને ફોલો કરતા આવ્યા છે. બ્રીફકેસ સાથે સંસદમાં જવું એ દેશની નાણાકીય વિધિ અને એમાં પણ ખાસ તો budget પ્રેઝન્ટેશનનો એક મુખ્ય ભાગ રહી છે. ઇતિહાસ સાથે જોડાયેલી અને સાંકેતિક મહત્વ ધરાવતી આ પરંપરા જ્યારે નિર્મલા સીતારમણે નાણામંત્રી તરીકેનો કાર્યભાર સંભાળ્યો ત્યારે નાટકીય રીતે બદલાઈ ગઈ. બે હજાર ઓગણીસમાં તેમણે લાલ રંગની ખાતાવહી સાથે budget રજૂ કર્યું અને બે હજાર એકવીસ સુધીમાં તેઓએ મેડ ઇન ઇન્ડિયા લેપટોપનો પણ ઉપયોગ કર્યો. જોકે આ બ્રીફકેસવાળી પ્રથા બ્રિટિશરોની દેન હતી. બ્રિટિશરોના સમયથી જ ચાલી આવેલી આ પ્રથાનો નિર્મલા મેડમે અંત આણ્યો અને ભારતીય તત્વવાળી સિસ્ટમ ચાલુ કરી. તો આ પ્રથાની પહેલા તો માહિતી જાણીએ કે આ પ્રથા ક્યારથી શરૂઆત થઈ હતી, તેની શરૂઆત કોણે કરી હતી અને એ કેટલા વર્ષો સુધી ચાલી હતી. પરંપરાગત રીતે નાણાપ્રધાન બજેટની રજૂઆત માટે એક બ્રીફકેસ સાથે રાખતા, જે બ્રિટિશરો પાસેથી વારસામાં મળેલી પ્રથા છે. Budget શબ્દ ફ્રેન્ચ શબ્દ બોગેટ પરથી આવ્યો છે, જેનો અર્થ થાય છે નાની ચામડાની થેલી. બ્રીફકેસનો ઉપયોગ કરવાની પરંપરા યુનાઇટેડ કિંગડમમાં અઢારમી સદી જેટલી જૂની છે. પ્રથમ budget બોક્સ અઢારસો ને સાહીઠમાં ચાન્સેલર વિલિયમ ઇવટ ગ્લેડસ્ટોન માટે બનાવવામાં આવ્યું હતું. નવેમ્બર ઓગણીસો ને સુડતાલીસના રોજ આર કે સન્મુખ ચેટ્ટી દ્વારા રજૂ કરાયેલ પ્રથમ ભારતીય બજેટમાં સિગ્નેચર budget બેગ હતી. વર્ષોથી બ્રીફકેસમાં ઘણા અવતાર જોવા મળ્યા, જેમ કે ઓગણીસો ને ચિમોતેરમાં યશવંતરાય ચૌહાણની સ્ટીલ લાઇનવાળી સૂટકેસ, ઓગણીસો ને અઠ્ઠાણુંમાં યશવંત સિન્હાની બક્કલ એન્ડ સ્ટ્રેપ બ્રીફકેસ, ઓગણીસો ને એકાણુંમાં મનમોહન સિંહની બ્લેક ગ્લેડ સ્ટોન શૈલીની બ્રીફકેસ, તો વળી પી ચિદમ્બરે તો લાલ રંગની ચામડાની બ્રીફકેસનો ઉપયોગ કર્યો હતો અને અરુણ જેટલીએ બે હજાર પંદરમાં ટેન એટલે કે ચામડાના રંગની બ્રીફકેસ પસંદ કરી હતી. પણ બે હજાર ઓગણીસમાં નિર્મલા સીતારમણે પરંપરાગત બ્રીફકેસને બદલે ખાતાવહી તરીકે ઓળખાતી લાલ કાપડની થેલી પસંદ કરીને તેની એ વર્ષો જૂની પરંપરા તોડી હતી. પરંપરાગત વારસાને તેમણે અપનાવ્યો હતો અને નિર્મલા સીતારમણે budget પ્રસ્તુતિ માટેનો આ નવીન અભિગમ પરંપરા પ્રત્યે આદર અને દૂરંદેશી અભિગમનું મિશ્રણ દર્શાવે છે. ત્યારબાદ તેમણે મેડ ઇન ઇન્ડિયા ટેબ્લેટનો પણ ઉપયોગ કરવાની શરૂઆત કરી હતી.